D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા શહેર નજીક આવેલા મરેઠા ગામમાં રબારીવાસમાં મગર આવી ચડતા જ લોકોમાં ભયનું વાતાવરણ જોવા મળ્યું હતું. હાલ ચોમાસાની સિઝનમાં નદી, નાળા અને તળાવમાં આવી પહોંચેલા મગરો ખોરાકની શોધમાં માનવ રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે, ત્યારે શહેર નજીક આવેલા મરેઠા ગામના રબારી ફળિયામાં મોટો મગર લોક નજરે લટાર મારતો જોવા મળ્યો હતો, જેથી મરેઠા ગામના રહીશોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. જો કે મગરના રેસ્ક્યુ માટે સંદીપ સિંહનો ફોન આવ્યો હતો. મરેઠા ગામ પાસે મોટો મગર આવી ગયો છે અને સંસ્થાના કાર્યકર જિગ્નેશ પરમાર, શૈલેષ રાવલે દસથી બાર ફૂટના મગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપ્યો હતો. મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવતા જ ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો અને ભયમુક્ત બન્યા હતા.
પાછળ પાછળ છોડેલો છે. બહાર નીકળી જશે.
પતુ કટર કટર આ દોયડું કાપી નાખે છે.